એ વાહ વાસંગી પટેલ, વાહ. હા, મારો હિરેન પટેલ, હા. હા, ઠીક હે, હા. દીકુની ઘડિયાળ બાંધનાર બીજાની બંગડીઓ પહેરે. હા કાકો, હા. કાકાની ઘડિયાળ બાંધનાર.
નવરાત્રીની શુભ શરૂઆત રંગીલા રાજકોટમાં સરદાર રાસ મહોત્સવ પ્રસંગે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજરોજ નવદુર્ગા માતાજીના પાવન પર્વ દરમિયાન રંગીલા રાજકોટમાં ત્રીજા નોરતે સરદાર રાસ મહોત્સવ પ્રસંગે ગરબાની રમઝટ ખેલૈયાઓએ ધામધૂમથી બોલાવી. ખેલૈયા ભાઈ બહેનોએ દાંડિયા ગરબાના તાલે રંગે રંગાઈ ગયા હતા. ગુજરાતના જાણીતા એવા સિંગર મોન્ટુ મહારાજ દ્વારા રંગીલા રાજકોટના ખેલૈયાઓને મોજ કરાવી હતી. Rajkot પોલીસ સ્ટાફ દ્વારા ખેલૈયાઓની સુરક્ષા, સેફટીને ધ્યાનમાં રાખી સારી રીતે ફરજ બજાવી હતી. આ સમગ્ર આયોજનનું સંચાલન દર વર્ષની જેમ આ વર્ષે પણ કમલેશભાઈ સુદાણી અને તેમની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા રાજકોટથી ધ્યેય જોશી સાથે cameraman Vijay Chavda, the mirror news, Ramesh સત્યની સાથે.
દર્શક મિત્રો, આજે દીવ મિરરની ટીમ આવી પહોંચી છે કેમેરામેન વિજય ચાવડા સાથે સરદાર રાસ મહોત્સવમાં અને આપણી સાથે છે સિંગર મોન્ટુ મહારાજ. કેમ છો મોન્ટુભાઈ?
બસ
સરદાર રાસ મહોત્સવ કેટલા ટાઈમથી થઈ રહ્યો છે અને ખેલૈયાઓ માટે શું સેફટી અને સુવિધાઓ અને બધા રાસ મહોત્સવ કરતાં થોડુંક અલગ શું છે, જણાવશો અમારા દર્શક મિત્રોને?
પહેલાં તો બધા જ દર્શક મિત્રોને જય સોમનાથ. અને સરદાર રાસોત્સવ છેલ્લા 4 વર્ષથી હું કન્ટિન્યુ આ રાસોત્સવ કરી રહ્યો છું અને નવી વાત એ છે કે દર વર્ષે ખેલૈયાઓ બહોળી સંખ્યાની અંદર અહીંયા રાસ ગરબા રમતા હોય છે અને ખેલૈયાઓ માટે સેફટી તો ખાસ, જે દીકરીઓ આવે છે એ દીકરીઓના માતા પિતાને કાંઈ પણ પ્રકારની ચિંતા રહેતી નથી, કારણ કે એ દીકરીઓને પૂરેપૂરી સેફટી સાથે અમારા જે અહીંયા ટીમ છે એ લોકોનું પ્રોપર મેનેજમેન્ટ હોય છે. અને એનાથી પણ વિશેષ વાત એ કે ગોકુળ હોસ્પિટલ તરફથી મેડિકલ સ્ટાફ, સારું એવું ફૂડ કેન્ટીન અને તમામ ખેલૈયાઓ ખૂબ જ મન મૂકીને રમે છે. બસ, એનાથી આનંદની કંઈ વાત નથી.
ખૂબ જ સરસ આયોજન છે કે મેડિકલ ટીમ અહીંયા અવેલેબલ ને તૈનાત કરેલી છે. પ્લસ જે મોન્ટુભાઈએ કીધું કે દીકરીઓ માટે એમના પરિવારને બી સેફટી અને કોઈ ટેન્શન કે ચિંતા ન રહે એના માટે. બીજા નંબરની વાત એ છે કે મોન્ટુભાઈ, સરદાર રાસ મહોત્સવ કેટલા સમયથી થઈ રહ્યો છે?
સરદાર રાસોત્સવ છેલ્લા 4 વર્ષથી કન્ટિન્યુ થાય છે અને 4 વર્ષની અંદર અવનવા ખેલૈયાઓ કે જે એના ગેમિંગ, જે એક આપણે રમવાની એક રમત છે, આપણી ગુજરાતીની જે પરંપરા છે, એ લોકો ટ્રેડિશનલ ડ્રેસિંગની અંદર આવે છે અને બધા જ ખેલૈયાઓ મન મૂકીને રમે છે. એનાથી મોટી
ખૂબ જ મોન્ટુભાઈ, કેમ બહુ સારું એવું આયોજન છે.
દીવ મિરરની પૂરી જે ટીમ છે કે જે ખૂણે ખૂણે આપ ન્યૂઝ પહોંચાડો છો એ ખૂબ જ આનંદની વાત છે. અને દીવ મિરરની પૂરી ટીમને ખાસ તો નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી, મા જગદંબા દીર્ઘાયુષ્ય આપે, પ્રગતિ કરાવે એવી મારા
Thank you so much.
પ્રેમ એવું કર્યો બીજે ફેરા નહીં ફરે.
જીતુની ઘડિયાળ બાંધનાર બીજાની બંગડી નહીં પહેરે. હા કાકો, હા. કાકાની ઘડિયાળ બાંધનાર બીજાની બંગડી નહીં પહેરે. જીતુએ પ્રેમ એવો કર્યો છે, બીજા ફેરા નહીં ફરે. જીત્યાએ પ્રેમ એવો કર્યો, બીજે ફેરા નહીં ફરે બા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.